ટાઈફોઈડ Typhoid પણ આપણે ઘણા બધાએ સાંભળ્યું જ છે નામ, અને નોર્મલ ઝાડા ઉલટી કરતાં થોડું એ વધારે સિરિયસ રોગ તો છે જ, અને એ પણ આવા પ્રદૂષિત પાણી અથવા ખાવાની વસ્તુથી ફેલાય છે, માખી દ્વારા પણ ફેલાય છે, અને લક્ષણો એના પણ 7 દિવસથી લઈને મહિના સુધી રહી શકે. એની આ શક્તિ જે આવે છે ટાઈફોઇડમાં, તો કે મહિના સુધી એની અસર જોવા મળે એવું ઘણીવાર બને છે. લક્ષણમાં શું આવે? ઠંડી લાગીને તાવ આવવો, જેવો ડેન્ગ્યુમાં, મલેરિયામાં, ચિકનગુનિયામાં, વાયરલ ઇન્ફેક્શનમાં જોવા મળે એવો જ તાવ આમાં જોવા મળે છે. ઠંડી લાગીને એકદમ તાવ આવવો, પણ સાથે સાથે પેટમાં દુખાવો પણ હોય છે, અને ઘણીવાર કોકને ઝાડા થઈ ગયા હોય અથવા ઘણી બધી વાર કબજિયાત જેવું જોવા મળે. એટલે પેટની તકલીફ સાથે હેવી તાવ આવવો ઘણી બધી વાર ટાઈફોઇડના લક્ષણોમાંનો એક હોય છે. વધુ પડતો થાક, માથાનો દુખાવો, સ્નાયુમાં દુખાવો, એકદમ અશક્તિ લાગવી, પાણી જેવા ઝાડા અથવા તો ક્યારેક કબજિયાત પણ બંને જોવા મળે છે. ઉબકા, ઉલટી, ભૂખ ન લાગવી, શરીર પર ચાઠા પડવા. ટાઈફોઇડમાં પણ આવા રેશ, ગુલાબી ટપકાઓ સ્કિન પર જોવા મળે છે. ઉધરસ આવી, એના કીટાણુ અમુક વાર શ્વાસ નળીમાં અને એમાં અસર કરતા એ પણ જોવા, બીજા લક્ષણો પણ જોવા મળે છે. કોમ્પ્લિકેટ થાય તો શું થાય? સંડાસમાં લોહી પડવું, પેટમાં સતત દુખાવો, વધારે પડતી કમજોરી. ટાઈફોઇડના કીટાણુ ટિપિકલી નાના આંતરડામાં અલ્સર કરે છે, અલ્સર, અને અલ્સરમાંથી ક્યારેક બ્લીડિંગ થાય તો સંડાસમાં લોહી દેખાય. એ અલ્સરને કારણે પેટમાં એકદમ દુખાવો થાય, કંઈક ખાવાનું હેવી લઈ લે થોડું, એકદમ દુખાવો થઈ જાય. અને ક્યારેક એકદમ વધુ હેવી ખાવાનું ગયું હોય અને અલ્સર ઊંડું હોય તો આંતરડું ફાટી શકે કે આંતરડામાં કાણું પડી જાય, અને પરફોરેશન કે અમે, અને એવું થાય તો પછી એ વ્યક્તિને ઓપરેટ કરી અને એ કાણું સીવવું પડે સર્જને. અને ક્યારેક ક્યારેક ટાઇફોઇડની અસર પણ બ્રેઇનમાં થતી દેખાય છે, હાર્ટમાં પણ ક્યારેક ક્યારેક એની અસર થોડી દેખાય છે. ટાઇફોઇડ ઘણા બધા અલગ અલગ પેટ, આંતરડા સિવાય બીજા ઓર્ગન્સને પણ અફેક્ટ કરતો રોગ છે. ટેસ્ટમાં બ્લડ ટેસ્ટ છે, ટાઇફોઇડની બ્લડ ટેસ્ટ છે, પણ એવું કહેવાય છે કે ટાઇફોઇડ એ એક ડૉક્ટરનું ક્લિનિકલ જજમેન્ટ છે. વધુ બ્લડ ટેસ્ટમાં ઘણીવાર નથી પકડાતો હોતો, અથવા ઘણીવાર એવું બને કે બ્લડ ટેસ્ટમાં પોઝિટિવ આવે પણ ટાઇફોઇડ ન પણ હોય, ક્યારેક એવું પણ બનતું હોય છે. એટલે પેશન્ટની કન્ડિશન.
ઉપરથી ડૉક્ટરનો એક્સપિરિયન્સ પરથી અને રિપોર્ટના તારણ પરથી એ જજમેન્ટ ડૉક્ટર લેતા હોય છે કે આ ટાઈફોઈડ તરફ છે કે સિમ્પલ મરડો છે. કે ટાઈફોઈડ છે તો પછી એની ટ્રીટમેન્ટ આખી થોડી જુદી થઈ જાય અને એમાં વધારે પ્રિકોશન કેર લેવી પડે, કેમ કે આ બધા કોમ્પ્લિકેશન છે એમાં જો આંતરડામાં કાણું પડી જાય તો કે એને ઇમરજન્સીમાં ઓપરેટ કરવું પડે એવી પરિસ્થિતિ ગંભીરતા ઊભી થઈ જાય. ટાઈફોઈડમાં ક્રિટિકલ થાય તો વધુ ગંભીર પરિસ્થિતિ ઊભી થતી હોય છે. સિમ્પલ કેસમાં ટાઈફોઈડની સારવાર 3, 4, 5, 7 દિવસમાં પકડાઈ ગયું હોય એક વીકની અંદરના ટાઈમમાં, તો કે એનો લગભગ મોટે ભાગે 10થી 14 દિવસ, 2 વીક સુધીની એન્ટીબાયોટિકનો કોર્સ એનો હોય છે સ્પેસિફિક ટાઈફોઈડ માટે. નોર્મલ મરડા માટે અલગ દવા હોય છે, આના માટે અલગ દવાઓ કામ કરતી હોય છે. તાવ માટે પેરાસિટામોલ છે, ડોલો, ક્રોસિન, મેટાસિન. ડિહાઇડ્રેશન માટે ઇલેક્ટ્રલ પાવડરનું પાણી, પ્રોબાયોટિક દવાઓ છે, આરામ, વધારે પ્રવાહી, હળવો ખોરાક અને જરૂર પ્રમાણે ડૉક્ટરને મળતા રહેવું. ટાઈફોઈડમાં ખાસ કે જે આંતરડામાં ચાંદુ પડે છે એટલે એક ખાસ સૂચન અપાય છે ટાઈફોઈડમાં કે સોફ્ટ ખોરાક લેવો, બધું લિક્વિડને સાથે સોફ્ટ જે ખાવામાં આઈટમો હોય, જેમ કે ફ્રૂટ્સ છે તો સોફ્ટ જે પોચા ફ્રૂટ્સ છે એ લેવા. અને ઓબ્વિયસલી અનાજમાં આ બધું છે, ઘઉંની વસ્તુઓ બધી, કોઈ બી અનાજવાળી આઈટમ ભાત સિવાય ન લેવી જોઈએ. રોટલા, રોટલી, બ્રેડ, બિસ્કિટ ખાવાનું આવે તો ક્યારેક એ ટાઈફોઈડનું અલ્સર ફાટી અને એમાં કાણું પડી શકે આંતરડામાં. એવા કેસીસ જોવા મળે છે. હેવી ખોરાક ખાઈ લીધો, થોડો આરામ પડ્યો અને જો રોટલો બોટલો ખાઈ લીધો અને બ્રેડ ખાઈ લીધું અને બ્રેડ ખાઈ લીધું તો પછી અચાનક આવું એકદમ દુખાવો વધી જવો પેટમાં અને ઉલટી થવા માંડવી ને પેલું કાણું પડી જાય આંતરડામાં, એવું બની જતું હોય છે. એટલે સોફ્ટ ખોરાક અને આંતરડાને પ્રોપર આરામ મળવો એ બહુ જ જરૂરી છે. કોમ્પ્લિકેટેડ કેસીસમાં સેમ જ છે કે એને પછી ગોળી કામ ના કરે, વોમિટિંગ થતી હોય, દુખાવો થતો હોય, તાવ મટતો ના હોય તો એન્ટીબાયોટિકના ઇન્જેક્શન છે, બાટલા છે, ચડાવવા પડે. અને આંતરડું ફાટી જાય, કાણું પડી જાય તો સર્જરી પણ કરાવવી પડે. અને વારે ઘડીએ ટાઈફોઈડ થતો હોય તો વધુ પણ આગળની સારવાર લેવાની જરૂર પડી શકે છે.
તો આ આપણે પૂરું થાય છે ટાઈફોઈડનું ટોપિક. હવે આપણે આવીએ છીએ કમળા ઉપર. નોર્મલ ઝાડા ઉલટી કરતા ટાઈફોઈડમાં અશક્તિ વધારે, ઘણીવાર ઝાડાનું પ્રમાણ ઓછું હોય, ક્યારેક કોન્સ્ટિપેશન હોય, પેટનો દુખાવો ડેફિનેટલી હોય છે અને એ કોમ્પ્લિકેટ થઈ શકે. જો કેર ના લે તો આંતરડું ફાટી શકે, અલ્સર, આંતરડામાં કાણું પડી જાય એવું બની જતું હોય છે. એટલે એમાં વધારે કેર લેવાની અને એનો કોર્સ વધારે લાંબો છે ટ્રીટમેન્ટનો. નોર્મલ મરડાની અસરમાં 5-7 દિવસ મટી જાય, આમાં 10થી 14 દિવસ દવા લેવી પડે, ઇન્જેક્શન પણ વધારે લેવા પડે લેવાનું આવે તો. તો આ ગંદકીથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે આ ગંદા હાથથી અને માખીઓથી ફેલાતો રોગ છે અને ખાવા પીવાથી ફેલાતો રોગ છે આ. એને આપણે અટકાવવા માટે આપણે શું કરી શકાય? આ બી આપણે ખાસ સમજી લેવાનું કે ચોમાસું આવે એટલે આ બધા રોગોની બીમારીઓ, આ બધા રોગો વધતા જશે, વધશે. વધુ વરસાદ પડશે અને આ ગંદકી વધુ ફેલાશે, માખીઓ વધશે, તો આ બધા રોગો વધશે. એ બહારનું ખાવા પીવાનું જે ખુલ્લું છે, જેને રાંધતા નથી અથવા તો ગરમ ન ખવાતું હોય, ખુલ્લા ફ્રૂટ્સ હોય કે જ્યુસીસ બનાવતા હોય, છાશ હોય કે આ બધું ખાવાના હોય, ભેલ ને ચાટ ને આમ તેને બધું ખુલ્લું પડ્યું હોય, માખીની અવર જવર હોય, તો આવા જગાઓમાંથી મેક્સિમમ ફેલાવાના ચાન્સીસ રહે. ખુલ્લા બધા કે લીંબુ શરબત છે, છાશ છે, રોડ ઉપર મળતા હોય, ફ્રૂટ જ્યુસીસ છે, કાપેલા ફ્રૂટો હોય, જે પણ ખુલ્લું છે, તો બે વસ્તુ, એક તો માખી છે અને બીજું એ વ્યક્તિ જે એ કાપે છે, એ સેલ વેચે છે, એના હાથ ચોખ્ખા છે કે નહીં આપણે કોઈ ગેરંટી નથી. એટલે એ વ્યક્તિ પોતે ફેલાઈ શકે અથવા તો માખી એના પર બેસીને બીજેથી એ કીટાણુ લાવી શકે અને આપણે અંદર એ રોગ ઊભો થઈ જાય. ગરમ પદાર્થો જ ખાઓ, રાંધેલું હોય, કુક થયેલું હોય તો કીટાણુ એમાં નાશ થઈ જાય અને એ વધુ હેલ્ધી ગણાય રોગોથી બચવા માટે. એટલે બહાર ખાવાનું આવે તો ગરમ વસ્તુઓ જે ફ્રેશ બનતી હોય અને ગરમ થતી હોય, ગરમ કરીને રાંધવામાં આવતી હોય, એવી વસ્તુઓ ખાસ આપણે લેવી જોઈએ.
અને બીજું કે આપણે ધારો કે કોઈ પ્રવાસમાં જઈએ, જાત્રામાં જઈએ, પિકનિકમાં જઈએ, તો ખુલ્લી વસ્તુ કરતા છે ને પેકેટવાળી વસ્તુઓ છે, પેક છે અને બોટલ વોટર છે કે જે જ્યુસ પેકેટ્સ છે, બંધ છે, સીલ્ડ છે, એ વસ્તુઓ આપણે હેલ્ધી ગણાય આ ટાઈમમાં. એમાં આપણે એવી વસ્તુનો ઉપયોગ કરવો વર્સિસ ખુલ્લી વસ્તુઓ, ખુલ્લું પાણી છે કે આવા ખુલ્લા લીંબુ પાણી છે, છાશ છે, શરબતો છે, ફ્રૂટ્સ છે, આ બધું ખુલ્લી વસ્તુ કરતાં પેક્ડ વસ્તુઓ આ સિઝનમાં ઉપયોગ કરવી એ બેસ્ટ રહે, સેફ રહે. પછી ફ્રૂટ્સ ખાવાના આવે તો કે ને જે છાલવાળા હોય ને જે છાલ આપણે કાઢીને ખાઈ શકીએ, સંતરા મોસંબી છે એક્ઝામ્પલ, બીજા કોઈ પણ ફ્રૂટ્સ હોય, પણ આપણે એને કે ને પ્રોપર ધોઈ અને એની છાલ કાઢીને ખાઈએ તો રિસ્ક ઓછું છે. પણ જે ખુલ્લા વેચાતા હોય એમાં તો આપણે કોઈ ભરોસો નથી. ફ્રૂટ, શાકભાજી, સલાડ આપણે લઈએ, પણ આ કાચી વસ્તુઓમાં છે ને એ કુક થતી નથી અને એમાં કટિંગ કરવામાં વ્યક્તિના હાથ વપરાય છે, એનું જોખમ વધારે છે. એટલે કાચું સલાડ છે, કચુંબર છે, આપણે એ પણ આપણે બહાર ગયેલા હોય તો આપણે અવોઇડ કરવું જોઈએ, કે એ પણ કદાચ ફ્રેશ ના હોય અથવા તો એ કુક થતું નથી, એટલે એમાં કીટાણુ રહી જવાના ચાન્સીસ વધારે છે. ઘરે આપણે ઓબ્વિયસલી લઈએ તો આપણે પ્રોપર એને વોશ કરી અને આપણા પોતાના હાથ ધોઈ એ વસ્તુને વોશ કરીને આપણે એનો ઉપયોગ કરી શકીએ. પણ બીમાર વ્યક્તિએ કાચી વસ્તુ નહીં ખાવી, એને કુકડ વસ્તુ, રાંધેલી વસ્તુ ખાવી. કાચું સલાડને છે તો કે હેલ્ધી વ્યક્તિ માટે એ સારી વસ્તુ છે, બીમાર વ્યક્તિ માટે એ ડાયજેશન માટે હેવી પડે, એટલે એને કુક કરીને આપવું. એને કાચું સલાડ છે કે આ છે એવું ક્યારે નહીં આપવું બીમાર વ્યક્તિ. એના માટે સૂપ વધારે સારું. તો શાક છે તો વાંધો નથી, સૂપ એ બહુ સારું. બરફનો ઉપયોગ છે, બધા ઠંડા પીણાઓ છે કે આ પેલા શું કે આપણે બરફના ગોળા છે, ડીશ છે બધી બરફની, એ બધા જોખમવાળું કે વ્યક્તિના હાથ છે અને એ પાણી છે એ ઇન્ફેક્ટ થવાના ચાન્સ મેક્સિમમ હોય છે. ડીશ, ગોળા ને બધા કે.
આ બધી ખુલ્લી બધી જે વસ્તુઓ છે, આઈસ્ક્રીમ, કંઈ પણ આવું બધું ખુલ્લું મળે છે જે બધા પર આ મીઠાઈઓ છે, પનીર છે. પનીર મીઠાઈઓ શું છે કે માવાની દૂધની આઈટમ છે, પણ એમાં છે ને આ ટાઈફોઈડના કે આ જંતુઓ, કીટાણુઓ એમાં રહી જાય છે અને એ ગરમ થાય છે, પણ અંદર સુધી એ ગરમી એવી પહોંચતી નથી કે બધું અંદર નાશ થઈ જાય. એટલે એમાં અંદર એ કીટાણુ રહી જતા હોય છે જો ઇન્ફેક્ટેડ હોય તો. એટલે એમાંથી એ ફેલાવો થવો એ વધુ પોસિબલ છે. અને મીઠાઈઓ ઘણીવાર સુધી મૂકેલી હોય, રાખી મૂકેલી હોય, ફ્રીજમાં છે, ઓપનમાં છે, પનીર પણ એવી રીતે સ્ટોર કરીને રાખવામાં આવતું હોય ફ્રીજમાં, કુક કરે ત્યારે અંદર પ્રોપર અંદર કીટાણુ ન પણ મરે, એટલે એનાથી પણ આવા રોગો વધારે ફેલાઈ શકે છે. ખુલ્લા રસો છે તો કે નારિયેળ પાણી સારું કે આપણી સામે ખોલીને આપણે પી શકાય, વર્સિસ આવા રસો શેરડીના છે કે તરબૂચના, ગમે તે હોય કે ખુલ્લામાં બને, પણ એમાં રિસ્ક વધારે છે. બે સમયે ખાસ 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 આપણે હાથ સાબુથી ધોઈને કરવું જોઈએ, કે હાથ તો જમતા પહેલા અને બીજું ટોયલેટનો ઉપયોગ કર્યા પછી અવશ્ય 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 બધા એક એને હાથ સાબુથી ધોઈને બહાર નીકળવું જોઈએ કે જમવા બેસવું જોઈએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણા હાથમાં ક્યાંય ચોંટી ગયું હોય, ક્યાંય પણ અડી ગયું હોય તો આપણી અંદર ના જાય તો પ્રોટેક્શન માટે. અને આપણે બીમાર હોઈએ તો પણ આપણે અવશ્ય હાથ સાબુથી ધોવાનું રાખવાનું ટોયલેટમાં ગયા પછી, કેમ કે આપણી બીમારી બીજાને ના ફેલાય એ બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. રસોડામાં સ્વચ્છતા રાખવી, બધા આપણા ખાવાની આઈટમો છે તો એને ઢાંકીને રાખવી, માખીઓથી બચાવવી અને સ્વચ્છ રાખવું. એટલે ગંદકી હોય ત્યાં માખીઓ વધારે જોવા મળે, સ્વચ્છ હોય તો ઘણા બધા રોગોથી આપણે બચી શકીએ. અને ટાઈફોઈડ છે, હેપેટાઇટિસ એ જે છે એક પ્રકારનો મોસ્ટ કોમન કમળો જે છે, તો એની વેક્સિન પણ આવે છે. ટાઈફોઈડની વેક્સિન છે તો એ 3 વર્ષ સુધી કામ કરે અને 70થી 80% સુધી પ્રોટેક્શન આપે ટાઈફોઈડ સામે. એમાં ટાઈફોઈડ જેને થાય તો કે એ હળવા પ્રકારનો થાય અને ઇઝીલી મટી જાય, સિરિયસ પ્રકારનો ટાઈફોઈડ ન થાય એવા ચાન્સીસ વધી જાય. અને હેપેટાઇટિસ એ છે, કમળો એક પ્રકારનો જે મોસ્ટ કોમન છે, એના બે શોટ આવતા હોય છે, એક 6 મહિનાના અંતરે બીજો લેવાનો. એ પણ ઘણા વર્ષો સુધી પ્રોટેક્શન આપે અને પછી કદાચ બુસ્ટર ડોઝ લેવાનો અમુક 10, 15, 20 વર્ષ પછી જરૂર પડી શકે, તો લાંબુ પ્રોટેક્શન મળી જાય છે એનાથી. તમારા ડૉક્ટરને પૂછશો, ફિઝિશિયન હોય કે જાણકાર ડૉક્ટર હોય, તો તમને આ વેક્સિન માટેની સલાહ આપી શકશે અને એ બધી ઉપલબ્ધ હોય છે ખરી. જય સચ્ચિદાનંદ.